rajkot શહેરના ભાગોળે આવેલા મહિકા ગામમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે આશરે એકસો પચાસ મકાનો બની ગયા હોવાનું સામે આવ્યું. આ મામલે તાલુકા મામલતદાર દ્વારા નોટિસ ફટકારવામાં આવી અને આગામી દિવસોમાં આધાર પુરાવા સાથે જરૂરી કાગળો રજૂ કરવા માટે સૂચનાઓ આપવામાં આવી. આ કાર્યવાહી બાદ મામલતદાર દ્વારા નિયમિત નોટિસ ફટકારીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. પ્રાપ્ત માહિતી અનુસાર મહિકા ગામના સર્વે નંબર બસો ત્યાસી પૈકીની જમીન પર આ ગેરકાયદેસર બાંધકામો થયા હોવાનું તાલુકા મામલતદારના ધ્યાનમાં આવ્યું, જેને પગલે તાત્કાલિક ધોરણે આ મકાનોના રહેવાસીઓને નોટિસ પાઠવવામાં આવી. આ નોટિસ મળતા જ સ્થાનિક રહેવાસીઓમાં ખળભળાટ મચ્યો. રહેવાસીઓએ આક્ષેપ કર્યો કે તેમની સાથે બિલ્ડર દ્વારા છેતરપિંડી કરવામાં આવી છે. રહેવાસીઓના જણાવ્યા અનુસાર બિલ્ડરે તેમને જમીન ખરીદતી વખતે સર્વે નંબર બસોમાં બતાવ્યો હતો. જો કે હવે નોટિસ મળ્યા બાદ તેમને જાણ થઈ છે કે તેમની જમીનનો સર્વે નંબર બસો ત્યાસી છે અને સરકારી જમીન છે. રહેવાસીએ જણાવ્યું કે અમને જ્યારે નોટિસ આવી ત્યારે જ ખબર પડી કે અમારી સાથે બિલ્ડરે છેતરપિંડી કરી છે. અમે ઘણા વર્ષોથી અહીંયા જ રહીએ છીએ, હવે અમારે ક્યાં જવું તે એક સૌથી મોટો સવાલ છે.
નામ રણછોડભાઈ. નોટિસ અમને ચાર પાંચ મહિના પહેલા નોટિસ અહીં બજાવવા આવ્યા હતા, બરોબર? ત્યારે નોટિસમાં એવું લખ્યું કે તમે મામલતદાર ઓફિસે હાજર ફાઇલ લઈને આવો. અમે ફાઇલ લઈને મામલતદાર ઓફિસે ગયા. ત્રણ તારીખ ઉપડી, ત્રણે લઈ ગયા. એ કે તમને આગલી નોટિસ આવે, તમારી ફાઇલ રહી ગાંધીનગર મોકલવામાં આવેલી છે. મકાન સાડા સાતથી આઠ લાખમાં એક. બિલ્ડર છે મનસુખભાઈ વાઢેર અને પ્રવીણભાઈ વાઢેર. અમને એવું કીધું કે આ આ જે જગ્યા રહી એ ખેતીવાડીનું પ્લોટિંગ કરેલું છે, આ મકાન ક્યારે પડે નહીં, સૂચિત ફાઇલ છે. ડિમોલેશનની નોટિસ નથી આવેલી. અમારી માંગ એવી છે કે આ અમને જે બિલ્ડર અમારે આગળ પૈસા લઈ ગયા, દસ વર્ષથી અમે ભાડા અને લાઇટ બિલ ભરવી છીએ, કાં એનો ન્યાય આપે, કાં અમને સામે મકાન આપે.
આપણા મામલતદારે કાગળિયે રજૂ કર્યા છે બધુંય. અમે બ- બબે ત્રણ ત્રણ વાર જ્યારે કે ત્યારે અમે ઠેક ગાંધીનગરે જઈ આવ્યા, તોય અમને આ આ રીતના અમને ઓલું કર્યા રાખે છે, હેરાન.
કેટલા? સાત લાખ, આઠ લાખ.
આ જમીન લઈને બનાવ્યા હતા એ લોકોએ. અમે તો આઠ લાખ પચીસ માં લીધું છે. અમારે હવે ક્યાં જવાનું? હજી અમે કોક પાસેથી ઉછીતા લીધા હોય એના હપ્તા ભરી છે. એ લોકો થોડા એમ જોવે કે તમે ભરો કે ન ભરો.
સાડા સાત લાખ રૂપિયામાં લીધો છે.
અમે તો પછી મકાન માંગો તમે, અમે ક્યાંથી કાઢી કોઈ હવે?
હજી હજી હપ્તા ભરી છે અમે. સાડા સાત લાખ રૂપિયામાં બનાવ્યો છે. હજી અમારે પૈસા વ્યાજે લીધા પૈસા ભરી છે.